માણસા ખાતે સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસે સેવાકાર્યો કરી જન્મદિવસ ઉજવ્યો માણસા પંથકમાં અનેકવિધ સેવાકાર્યોનું સરનામું એટલે આનંદીમાનું વડલો વડલાના માનદ મેનેજિંગ ટ્રસ્ટી ભાજપ અગ્રણી સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસે પોતાના તેસઠમાં જન્મદિને વડાપ્રધાનના એક પેડ માકે નામ અભિયાન અંતર્ગત માણસા શહેરમાં આવેલ શ્રીજી ટ્રેડિંગ કંપનીના ગોડાઉનમાં તેસઠ વૃક્ષોનું પૂજ્ય માતૃશ્રી તારાબા કાંતિલાલ વ્યાસ સ્મૃતિવન બનાવે વૃક્ષ નારાયણની વંદના કરી હતી ત્યારબાદ આનંદીમાના વડલે બ્યુટી પાર્લર તાલીમ વર્ગનો પ્રારંભ કરવામાં આવ્યો હતો વધુમાં ભક્તિ સંગીત સાથે પર્યાવરણના જતન માટે પ્લાસ્ટિક મુક્ત માણસાનો સંકલ્પ લઈ પ્રસાદી રૂપે કપડાની થેલી અને વૃક્ષોનું વિતરણ કરાયું હતું કાર્યક્રમના અંતે દિવ્યાંગજનોની વંદના અને આરતીના દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગાંધીનગર સમાચારના પૂર્વ તંત્રી કૃષ્ણકાંત બંકિમભાઈ પાઠક વોઇસ ઓફ મોહમ્મદ રફી તેમજ સમીરભાઈ કક્કર સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા